વાહ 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 વાહ, મસ્ત ડ્રેસ છે, મસ્ત લાગે છે તું આ ડ્રેસમાં. એ બાઈ, તું બાઈ છો કે હું છો? ગયા જન્મમાં વાંદરી હતી, લાફા મારા માર થઈ છો. આ વખાણ કર્યા તો કેમ માર્યો?
રોજ હું મારા ડ્રેસ પહેરું ત્યારે વખાણ નથી કરતા, આજ બીજાનો માગીને પહેરે તો વખાણ હું જઈશ તમને?
તો પણ બીજાના હુક્કાવેલ લેવાને પહેરે છે, તારી પાસે ઓછા છે કઈ? કબાટમાં હમાતા નથી, ઈ પહેરીને
બીજાનો પહેરવાની મજા આવે.
બીજાના તારી તો આ તોડી નાખ્યો.
એ રેવા દ્યો, એ તમારાથી ન ઉપડે.
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है।
ખાલી હાથ નહીં, તમારું મોઢું મજૂર જેવું જ છે.
તો ક્યાંથી ઉપડે? આમાં કઈ રેવા દીધું? આ દસ વર્ષ થયા લોહી પી પીને છોડી દીધું બધું હાવ.
ये भगवान क्या जुल्म है।
આ દસ વર્ષ થયા એક લોહીનું ટીપું નથી ચડવા દીધું આમાં.
એ ઓલી બારીમાં જોવો, બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે.
શું છે?
તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ દસ વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
બે કલાકથી જોઉં છું
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને, કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું હું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ. એમ કે છે.
ચાલશે ચાલશે.
હા, ચલાવો. તમારે આ રેડી. તને કાંઈ પણ ન આવડે ને એ આમાં જોઈ લેવાનું, ગૂગલમાં જોઈ લેવાનું બધું, બરાબર? હા, હાલ.
પપ્પા, ભેંસને શિંગડા હોય?
હા, તું જાતે જ જોઈ લે. કેમ એલા માર માર કરે? તને જોવાનું નથી કીધું, ગૂગલમાં જોવાનું કીધું. હું એલા ભાઈ માર ખાવાના ધંધા કરે? તું ફોન લાય, તને કાંઈ ન આવડે ને તું મને પૂછી લેજે.
એ આમાં બેનપણી લગ્નનું ઇન્વિટેશન કાર્ડ આવ્યું, લાવો દોઢસો રૂપિયા. ચાંદલો લખાવો છે.
લ્યો, કામ કરે તું?
લે, એનું મોબાઈલમાં ઇન્વિટેશન કાર્ડ આવ્યું તો મેં મોબાઈલમાં વધાવો મોકલી દીધો.
હા, સારું, તો પૈસા તો લાય હવે.
લે, હમણાં વધાવો ન મોકલો.
કોણ જાણે ક્યાં સોઘડિયામાં મેં તમારે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. બુદ્ધિ જ ન આયલી મારી તો.
તારી નહીં, મારી જ બુદ્ધિ બેન્ડ મારી ગઈ હતી. એ તારો ફિલ્ટર વાળો ફોટો જોયો અને એમાં હું ભોળવાઈ ગયો. અને હા, પાછી તો કે મેં લાઈક કરી, કોમેન્ટ કરી કે you are so pretty beautiful.
તમારી નહીં, મારી જ બુદ્ધિ બેડ મારી ગઈ હતી કે મેં તમારો પ્રોફાઇલ ફોટો જોઈને તમને મેસેજ કર્યો, you are so beautiful, you are so handsome.
તારી નહીં, મારી જ કિસ્મત ફૂટેલી હતી કે મને તઈનથી વિચાર કેમ ન આવ્યો? તઈનથી તને અનફ્રેન્ડ કે ડિલીટ કરીને કયો હોત ને તો સારું હતું.
અરે તમે નહીં, મેં તમને બ્લોક કરી દીધા હોત તો સારું હતું.
તારી ઓનલાઈન કોઈ દી કઈ ન કરતા હો. આવું થાય.
એ તમારો મોબાઈલ જોયો છે? નથી મળતો.
એ ભાઈ, તારી આ ટેવ ક્યારે જ આવે? ક્યાં મૂકો ને? એક તો મોડું થાય છે અત્યારે જવામાં.
તો ગોતવા લાગો ને, જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં જોયો તો? ચાર્જિંગમાં નથી ને જોતો?
ન્યાય નથી.
તો આ તારા પર્સમાં છે કદાચ, પર્સમાં જો.
આવડા મોટા પર્સમાં થોડોક મૂકું હું.
તો બાથરૂમ ગઈ હતી, ત્યાં બાથરૂમમાં જોયો?
ના, ત્યાંય નથી.
તો બેડરૂમમાં છે કદાચ.
ત્યાં પણ જોયું, ન્યાય નથી.
તો તું તારા પર્સમાં ચેક કર, તું પર્સમાં મૂકી મૂકીને ભૂલી જાશો.
તમને ખબર જ હતી કે મોબાઈલ પર્સમાં છે તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો હવે, હાલો.
હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો, જાઓ.
ઊભા થાવ તો સોફા સાફ કરવા છે. ઊભા થાવ તો બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખું.
હા, આપું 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 આપું, એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતાર દે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ. ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે, જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ.
આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને હાજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર?
अच्छा।
હા
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।
અય, તમે ઓલી સામે વાળીનું કંઈક કરો ને, મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય, આજ પાછી મારી હારે બાતી.
ના હોય,
હા, તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં, આજ તો વારો જ પાડી દઉં. જો તું તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એના મનમાં સમજે છે હું.
अच्छा।
જો તું શાંતિ રાખ, આજ મોકો મળ્યો છે ને, ઉપાડી જ લો, વારો પાડી દો એમ.
ठीक है।
તો હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે, પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જોતું આજ તો મૂકું નહીં, આજ તો તું જો, તું એ ઘેરે એકલી જ છે ને, જો તું આજ ઘરે
હા, ઉભા રહ્યો એક મિનિટ. તમારે એની હારે બાથવા જવાનું છે, આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. હાલો, આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થાય જ રાખે, પણ તમારામાં કાંઈ નથી.
તો ન થાય ને. આમે લગ્ન પછી પુરુષોના ભાવ જ બગડી જાય. હા તે સાચું કહું છું. તું મને એક વાતનો જવાબ દે, તું લગ્ન પછી તારા ઘરેથી મારા ઘરે આવી તો તને પિયર છોડ્યું તો શું મળ્યું?
સાસરું,
બરાબર? બીજું, પિયરમાં ભાઈ બહેન છોડ્યા તો સાસરીમાં શું મળ્યું?
દેર અને નણંદ,
મા બાપ છોડ્યા તો સામે શું મળ્યું?
સાસુ સસરા,
બરાબર. હવે ઈ કે કે એવી કઈ વસ્તુ છોડી કે તને સામે પતિ મળ્યો?
કઈ નહીં.
હા ભાઈ, અમે એ જ કહેવા માંગીએ છીએ, મફતનું જેને મળે ને એ લોકોને એની કદર જ નથી હોતી. પેલા તમે કદર કરતા શીખો અમારી, તો માર્કેટમાં અમારા ભાવ ઉપડે.
તમને યાદ છે લગ્ન પેલા તમે મને કેવા જાન કહીને બોલાવતા?
अच्छा।
હવે કેમ નથી બોલાવતા? જાન કહીને બોલાવો ને.
ठीक है।
એ લગ્ન પેલા, લગ્ન પછી આ જાને જે આ વર જોડે જાનવર જેવો વર્તન કર્યા છે ને, જિંદગી જાનવર જેવી થઈ ગઈ છે ને. આ જાન જેવા શબ્દો આવે છે ને, બધા જાન લેવા લાગે.
તમને પતિઓને શું ખબર પડે કે અમે પત્નીઓ તમને કેટલો પ્રેમ કરી છે? અમારા હાથમાં મહેંદી મૂક્યા ને તો એમાં અમે તમારું જ નામ લખાવીએ.
એ હોશિયારી મને ખબર છે બધી. તમે સ્ત્રીઓ હાથમાં નામ એટલે લખાવો છો કે બધા પતિઓને પોતાની મુઠ્ઠીમાં રાખવા હોય. લગ્નથી જ પ્લાનિંગ ચાલુ થઈ જાય, આખી આખી જિંદગી દબાવી રાખવાની.
હવે હું ઓનલાઈન શોપિંગ કરવાની જ નથી.
હા, એમ શું થયું વળી?
બતાવે કાંઈ બીજું ને આવે ઘેરે કાંઈ બીજું. હું તો છેતરાઈ ગઈ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
કેમ આટલા બધા ખુશ થાવ છો? હું છેતરાઈ ગઈ એટલે?
અરે નાના વાલી, આ તો તારી મને એક વાત યાદ આવી ગઈ.
કઈ વાત?
તું ઘણી વાર કહેતી હોય ને કે હું જ્યારે પિયર જાઉં છું ત્યારે તમે મારી સાથે કેમ નથી આવતા?
હા તો
બસ, જે રીતે તારી સાથે ઓનલાઈન શોપિંગમાં થયું એ જ વસ્તુ મારી હારે થઈ.
હું નકરું સાંભળે રાખો છો ફોનમાં?
હું બોલી?
હું નકરું ફોનમાં સાંભળે રાખો છો? મૂકો ને મોબાઈલ.
અરે મોદીજીના મનની વાત સાંભળું ગાંડી.
મારા મનની વાત કોઈ દી સાંભળી નહીં આ દસ વર્ષમાં.
અરે તું જે બોલે ને એને મનની વાત ના કહેવાય, એને મનનો વહેમ કહેવાય, મનનો ઉકળાટ કહેવાય, મનની ભડાસ કહેવાય.
अच्छा, ठीक है।
વાહ મોદીજી વાહ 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 વાહ.